Eicher tractor વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય તો પહેલાં યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, બ્લુ કલરમાં છે, Eicher ત્રણસો તેત્રીસ, ટોટલ જવાબદારી. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર જોવા મળશે, ઘર ઘરાવ. તમે વિડીયો અંદર જોઈ શકો છો કે ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે જોઈ શકો છો company colour, company fitting engine, gear hydraulic powerful. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની પણ તમને આગળ માહિતી મળી જ જશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જાય અને પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને નાના રાજકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ વીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.